નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 1/3/2025, વાર શનિવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે ધાણા બજારમાં કેવું રહે છે બજાર. હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે મિત્રો, તો જોઈ શકો છો નવા ધાણામાં શું રહે છે આજના બજાર ભાવ, તે પણ આપણને જણાવી દઈએ. આજે બજારની વાત કરીએ તો બજાર ગઈકાલ કરતાં કેવું રહે છે તે જણાવી દઈએ.
આવ્યો 50, હાલ 75, 1700, હવે 16, 16, 1700, આ કેના 25, 17 25, આ 1701 રૂપિયામાં લગ્યા હશે.
1701 રૂપિયા, 1701 રૂપિયા નવી ધાણી છે મિત્રો. 1701 રૂપિયા ભાવો થયા છે.
1500, 1500, 1500, 1500, બોલવા 25, 50, 50, 15 50, 75, 15, 1600, 1600, 15 76માં આપણે જગન્નાથ.
1576 રૂપિયા ધાણા છે. 1576 રૂપિયા નવા ધાણા છે મિત્રો. 1576 રૂપિયા ભાવો થયા છે.
76માં કાંઈ વાંધો નથી. બીજાને લખાવવું ક્યાં ગયો? ચાર નંબર.
1476 રૂપિયા, 1476 રૂપિયા. થોડુંક ડલ કલર વાળું છે. 1476 રૂપિયા ભાવો થયા છે.
1700, 1676માં.
1676 રૂપિયા, 1676 રૂપિયા ભાવો થયા છે. 1676 રૂપિયાના ભાવો.
1626માં મિહિર કર, 1626. હવે આમાં શું છે?
126 રૂપિયા ધાણી છે મિત્રો. વકલ જોઈ શકો છો, 1626 રૂપિયાના ભાવો થયા છે. 1726 રૂપિયા, 1726 રૂપિયાના ભાવો થયા છે. 1651 રૂપિયા, 1651 રૂપિયાના ભાવો થયા છે. 1651, હવાવાળું છે મિત્રો. 1651 રૂપિયા. 2100 રૂપિયા ભાવો થયા છે મિત્રો. જોઈ શકો છો, વકલ ધાણી છે, સુપર ક્વોલિટી માલ છે. 2100 રૂપિયા, 2100 રૂપિયાના ભાવો થયા છે.
1700 લઈ લો. 1600 રૂપિયા. હવે 1600, 25, 16 25, 50, 75, 1700.
1656 રૂપિયા, 1656 રૂપિયા ભાવો થયા છે. મહિનો રવાવાળું છે મિત્રો. 1656 રૂપિયા ભાવો થયા છે. હવાવાળું દેખાય છે મહિનો. ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ 1 માર્ચ 2025ના ઊંચા નીચા ભાવો.